ગીરસોમનાથ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચના પી.આઈ એ.બી. જાડેજાની રાજકોટ ખાતે બદલી થતાં સોમનાથ ખાતે તેમનો વિદાય સમારોહ રાખવામાં આવેલ, જેમાં માજી કેબિનેટ મંત્રી, ધારાસભ્યો, જિલ્લા ભાજપ અધ્યક્ષ સહિત બહોળી સંખ્યામાં રાજકીય, સામાજિક સંસ્થાના અગ્રણીઓ સાથે પોલીસ પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
તમામ જિલ્લાના મિત્રોને હું વિનંતી કરીશ, તેઓ પુષ્પગુચ્છ સાથે હર્ષસભેર વિદાયને દરેક મહાનુભાવ દ્વારા સોમનાથ દાદાના સ્મૃતિચિહ્નો અને શુભકામના રૂપી શાલ ઓઢાડી અને પાઠવી રહ્યા છીએ. આ ભૌતિક વસ્તુ નથી, આ ફોટો નથી, આ શાલ નથી, આ પુષ્પ નથી, આ આપણી શુભકામના છે, હૃદયની શુભેચ્છા છે. એવા વિશાળ શહેરમાં જઈ રહ્યા છો ફરી પાછા, ત્યારે દાદા સોમનાથ અને પુષ્પગુચ્છથી આપને શુભકામનાઓ પાઠવી રહ્યા છીએ અમે. સૌરાષ્ટ્રે સોમનાથમ ઉજ્જૈન્યામ મહાકાલ ઓંકારમ મમલેશ વૈજનાથમ ચ ડાકી બંધે તુ રામેશ્વરમ નાગેશ્વરમ દ્વારુકાવને વારાણસ્યામ તુ વિશ્વે ઘુષ્મેશમ ચ શિવાલય. સપ્ત જન્મ અંત શબ્દોમાં કહે છે, સ્મરણે ન ચ વિનશ્યતિ. આ બધાનું સ્મરણ કરવાથી ભો ભવ. ત્યારે ભગવાન સોમનાથ એને આપી રહ્યા છે. ત્યારે ભગવાન સૂક્તનો મંત્ર પણ હું અહીં આપું છું.